ભારત પ્રાંતના પંચાણું ટકા મંદિરો ઉગમણી અને આથમણી દિશામાં હોય છે, પૂર્વ અને પશ્ચિમમાં. આ કેદારનાથનું મંદિર એ દક્ષિણ ઉત્તરમાં છે. પર્વતીય માળાઓની વચ્ચે આવેલું આ છે. આજનું વિજ્ઞાને એ સંશોધન કર્યું, પથ્થરનો એક ટેસ્ટ લેવામાં આવ્યો અને ટેસ્ટના અંતે જાણવા મળ્યું કે આ કેદારનાથ મંદિર બારસો વર્ષ પહેલા બનેલું છે અને વિશ્વનું એક જ એવું મંદિર છે કે જે બારસો વર્ષથી અડીખમ ઊભું છે. Wadia Institute of Himalayan Geology દેહરાદૂનની ઉત્તરાખંડ સરકારની એક સંસ્થા છે અને એ સંસ્થાએ નેચરલ રિસોર્સિસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે. કુદરતી સંપત્તિઓ ઉપર સંશોધન કરવું આ એનું કામ છે. આ વૈજ્ઞાનિકોએ કેદારનાથ મંદિરના પથ્થરનો ટુકડો લીધો અને લિગ્નોમેટ્રિક ટેસ્ટ કર્યો. લિગ્નોમેટ્રિક ટેસ્ટના અંતે જાણવા મળ્યું કે કેદારનાથ મંદિર ચૌદમી સદીથી સત્તરમી સદી ચારસો વર્ષ સુધી બરફમાં ઢંકાયેલું રહ્યું. હવે આ પથ્થર તમે જુઓ, ચારસો વર્ષ સુધી કેદારનાથ મંદિરનો પથ્થર સો ફૂટ બરફમાં ઢંકાયેલું રહ્યું. કેટલું? એક હિમયુગ હતો, હિમયુગ હતો. આવો હિમયુગ હોવા છતાં બરફની વિષમ પરિસ્થિતિની અસર કેદારનાથના મંદિરના પથ્થરને ન થઈ. આ રક્ષા કરનારો કોઈ છે. એટલું જ નહીં, એના દરવાજાને પણ ન થઈ. નહીતર ચારસો વર્ષ સુધી બરફ રહે, કેવી પરિસ્થિતિ થાય? બારસો વર્ષ પહેલા જે મંદિર બન્યું એ વખતે સિમેન્ટની શોધ ન હતી, તો એ પથ્થરને જોઈન્ટ કેવી રીતે કર્યા છે એ વિજ્ઞાન જગત માટે પ્રશ્ન છે. અને કદાચ કોઈ એવું મટીરિયલ એક પથ્થરને બીજા પથ્થરને જોઈન્ટ કરવામાં જો વાપર્યું તો ચારસો વર્ષ સુધી બરફમાં મંદિર રહ્યું, તેમ છતાં એ પદાર્થ પીગળી કેમ ન ગયો? એ પણ વિજ્ઞાન જગત માટે પ્રશ્ન છે. આ ટોટલ પંચ્યાસી ફૂટની ઊંચાઈ અને સો ફૂટ બરફના થરમાં ઢંકાઈ ગયેલું. બે હજાર તેરની અંદર આ સદીની મહાન હોનારત નિર્માણ થઈ. સૌ જાણતા હશો તમે, ખૂબ મોટી હોનારત થઈ. કેદારનાથ મંદિરની પાછળ કેદારનાથ પર્વત છે, એ પૃથ્વીની સપાટીથી યા સમુદ્રની સપાટીથી બાવીસ હજાર ફૂટ ઊંચો છે.
અને એની બાજુમાં ખર્ચ કુંડ છે, એ પર્વતનું નામ છે. એ પર્વત એકવીસ હજાર સાતસો ફૂટ ઊંચો છે. બે હજાર તેરમાં એ વરસાદ પડ્યો, એવો વરસાદ પડ્યો કે કેદારનાથ વિસ્તારમાં વાર્ષિક જે વરસાદ પડે છે એના કરતા ત્રણસો ને પંચોતેર ટકા વધારે વરસાદ પડ્યો, પોણા ચારસો ટકા વધારે વરસાદ પડ્યો. અને પડ્યો તો એક સાથે પડ્યો, તો જે કેદારનાથ પર્વત અને બાજુમાં જે ખર્ચકુંડ છે એ પર્વતની ગિરિમાળા સો ફૂટ સીધી ઢસડાઈ ગઈ. વાદળ ફાટ્યું, એક સાથે પાણી પીડ્યું, એવું પાણી પીડ્યું કે પર્વત ઉપરથી દસ ફૂટનો પાણીનો થર આવેલું આવે. તમે વિચાર કરો, પર્વત ઉપરથી દડે એટલે, અને મોટી મોટી શિલાઓ દડે, પાંચ ફૂટ, દસ ફૂટ, પંદર ફૂટ આવી શિલાઓ દડે, અને એમાં એક ચાલીસ પિસ્તાલીસ ફૂટ કે પચાસ ફૂટની પહોળાઈની મોટી શિલા દળદળતી નીચે આવે. કેદારનાથ ભગવાનનું મંદિર આવે અને પાંત્રીસ ચાલીસ ફૂટ બાકી રહે અને શિલા આડી ઊભી રહી ગઈ અને પાણીના પ્રવાહને બે બાજુ ફંટાવી દીધું અને મંદિર સુરક્ષિત રહી ગયું. તેથી કોઈ શક્તિ હયાત છે અને એ શિલાનું નામ ભીમશિલા રાખવામાં આવ્યું છે. તમે જજો ક્યારેક, એ મોટી શિલા છે, શિવલિંગ જેવા આકારની શિલા, અને કેદારનાથની આડે ઊભી રહી ગઈ. જો આ શિલા ન ઊભી રહી હોત તો અત્યારે કેદારનાથ મંદિર હયાત ન હોત. પણ ભગવાન મહાદેવની હાજરી છે. આ ભુવનની અંદર હાલતા ચાલતા દેવગણો કે સાક્ષાત દેવગણો તો ભગવાન મહાદેવ છે, કારણ કે એનો વાસ પૃથ્વીમાં કૈલાસ પર્વત ઉપર છે. આ કોઈ યોગ નથી બન્યો, આ ભગવાને નિર્માણ કરેલું છે. યોગાનું યોગ નથી, ઈશ્વરની લીલા છે, મહાદેવની લીલા છે. આજુબાજુમાં બધું જ નષ્ટ થઈ જાય, હોટલો જતી રહી, ધર્મશાળાઓ જતી રહી, માત્ર એક કેદારનાથ ભગવાન ઉભા રહ્યા. આવી વિષમ પરિસ્થિતિમાં પણ. તેથી આજ એ પણ પૂજાય છે. જો આ જગ્યાએ સ્થાયી ઊભી રહી ગઈ છે શિલા, તો આ ભગવાન સાક્ષાત આ ધરતી ઉપર છે. અને બારસો વર્ષ સુધી આ મંદિર ઊભું, આ તો આપણી હયાતીમાં છે, એ પેલાય કેટલી હોનારતો આવી છે, છતાં એને કંઈ નથી થયું. આ હોનારત થયા પછી આર્કિયોલોજીકલ સોસાયટી ઓફ ઇન્ડિયા એણે કેદારનાથ મંદિરના પથ્થરનો ટુકડો કર્યો અને એ પથ્થરનો ટેસ્ટ માપવામાં આવ્યો. એનું નામ છે N D T test, non destructive test. N D T test ઉપરથી જાણવા મળ્યું કે આવી મહાન હોનારતમાં પાણી આટલું બધું અથડાયું છતાં આજની તારીખે કેદારનાથ મંદિર નવ્વાણું ટકા સુરક્ષિત છે.
કારણ કે ત્યાંની સરકારે નિર્ણય લીધો કે કદાચ મંદિરના પાયામાં ખામી નથી આવીને તો આપણે મંદિરનો જીર્ણોદ્ધાર કરી દઈએ. પણ તપાસના અંતે જાણવા મળ્યું કે કંઈ કરવાની જરૂર નથી. અત્યારે કેદારનાથ આપણે જવું હોય તો રસ્તો નથી, વાહન જઈ શકતું નથી, પગથિયે ચાલીને જવું પડે છે. તો બારસો વર્ષ પહેલા આ મહાન શિલાઓ કઈ રીતે ત્યાં લઈ ગયા હશે એ વિજ્ઞાન જગત પાસે પ્રશ્ન છે. અને કેદારનાથ ભગવાનના મંદિરમાં જે શિલા વપરાણી એ પથ્થર હજી ક્યાં જોવા મળતો નથી. શ્રીમદ આદ્ય જગતગુરુ શંકરાચાર્યનો જીર્ણોદ્ધાર કર્યો, મંદિરની સ્થાપના કરી એણે.